Good morning બધાની, રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ. આ તો કરે ઉસો હાથ. જય ગુરુ મહારાજ કહી દો.
જય ગુરુ મહારાજ.
અમે આ તો દીકરો ઊભા ખેતર વિચારે સવારના પોરમાં. અમે હરખાણા ચાલે પાણી, એવું અમારે કઈ કામકાજ રહ્યું ને તમે પરવારે ગયા જાઓ, ઘઉંમાં પાણી જ વારવાના હે. ઘઉંનું વાવેતર થઈ ગયું આપણે. જો આવું કંઈક પાણી હાલે, પાછું કંઈ ટેન્શન હે ને, ક્યારો લાંબો ને લાંબો હે, કારક કારક પાણી ક્યારો વારવાનો. અને અટાણે આપણે પાંચ મોટરું હાલત્યું કર્યું, બે આ કર્યું ને ત્રણ ઓલી સાઈડ કરી દીધું ને ચાર જણા પાણી વારવામાં રાખી દીધા. આવું કંઈક દ્રશ્ય હે. ને આપણે જે એક કેબલ લેવા જાવો જો, એક મોટરમાં વાંધો હતી, કેબલ ઉપાડે આવીએ ને દિયાન ત્રિષાએ આટો દેવા ગયો હતી, ભાગે આવ્યો. જો અહીંયા હવે તમને દેખાતી હોય છે. હાલો તો હું લે આવવા કામ કરો કે ઓલો આવે પછી વાવાણિયું દેન. આ જો બે હારા માણા જાય
હેલો દોસ્તો,
ને સંભળાતો.
હેલો દોસ્તો,
અહીં જઈ ને સંભળાતો, અહીં જોઈ.
હેલો દોસ્તો.
કોઈ બોલવું નથી તમારે? જાય સમય પછી આપણા વિડીયોમાં આવ્યા છો તમે.
અમે જો મામા ના ગયા હતા ના પાંચ છ દી રોકાણા, પછી આયા આવ્યા.
હા, પછી એવું હતું
હા, ગુજરાતીમાં બોલ. હાલ
તે આ કામ હિન્દીમાં બોલે.
પછી આવ્યા ને આમ ને હું ને કાંઈ બોલ
હા, તે શુદ્ધ ગુજરાતી કહેવાય. કઈ ત્રિષા
કઈ ન બોલ ગુજરાતી,
કાંઈ જોતા તું બોલ હાલ.
મારે જ બોલું.
આ જોતા ખરી પણ એ ન હાલે.
આહા,
ઇન્ટરવ્યુ દો તમે.
ત્રિષાઈ બોલે.
જાજા દિવસ પછી આપણા બ્લોગમાં આવ્યા છે, તમારું શું કહેવાનું છે?
શું કહેવાનું? તમે બધા અમને બહુ યાદ કરતા
બાર ગામ ગાતા.
તે કાંઈ બેર ગેમ ગાતા તે કાં ગાતા?
ને મારે તારા તારા વ્લોગમાં આવવું જ નથી.
કાંઈ
અમે ગયું વાહ તો ઓણી લેવો ને
બોલ. હોણી ના તમારા ના એમાં પેડા નહીં કરવાના હોતા.
તો
કઈ પેડા બેડા ને કઈ ખવડાવ્યો નથી
અમે લેવા તમે લેવા
ખવડાવવાના હોય ને.
બે,
અમે નથી તા તમારે ખવડાવવાના હોય, અમે તો ખવડાવ. હા,
પણ પેડા જ નથી ખવડાવ્યા.
તો તમે ખવડાવો, જે લેવા એ ખવડાવે.
બે આવી ખવડાવે.
જો અટાણા આણી હા વાદર્યું ને આપણે જવાનું હોય કેબલ લેવા, તો કેબલ ઉપાડે છે. એક ગામમાં જોરો સોરોથી ધારનું કામ ચાલુ છે. ઓર ભૂરિયા ભાઈ પોસ્ટ દેતે હુએ. આઈ જોઈ.
ધ્યાન દીજે જરાક. આ ભાઈ પાઘડી વાળા અહીંયા જાજા દિવસ પછી આપણે આ કેરેક્ટર જોવા મળ્યા છે.
હા,
રાકેશભાઈ, શું કહેવાનું તમારું?
બસ માંડવી લીધે ભાગી જવાનું હે.
ભાગી જવું છે?
હા,
ત્યાં ઘઉંમાં પાણી કોણ વારશે?
એ જ પાછા આવવાનું હે.
પાછા આવજો, નકાર અમારે લાંબી ના થઈ ગયા.
હા.
હું આપણે આ માણસો પાણી વાળા રાખ દે, પણ દેશમાં એને કામ હે, જવું પડે એમ. હે જીમીભાઈ જો મસ્તી નો હીરે બેઠો, હાવ આરામ કરે. આ ખેટા કઈ કામ ધંધો હોય તારે? હે इधर हमारा हवा धूड़ धमा हा हो गया है। काम हारू લવાઈ ગયું, पर कोई बात नहीं, हमको क्या, हमको चलाने से मतलब। ઓહો, આ ભાઈ સિંહ આ પડ્યા લાગે. હમણાં કઈ આને વારો નતો તો બિચારાને જ્યાં મેળ આવે ને આપણે સેટિંગ કરી દઈએ. ઘેર આપણી જવાનું વાવણે દેવા. આપણું ગાવડિયું બધી કરે છે નાસ્તો. અંગુ હા બિંદાસ હો બધા. એ આપણી થાય આ આપણે જઈએ મોટરસાયકલ લઈને ખેતરમાં વાણિયા દેવા. મોટરસાયકલ લીધે એટલે બ્રુનો ની થાહે હક ને જો સીધો. માહીબેન આવી ગયા પાણી પીવા. મસ્ત નજારો. મહુ અભી હમ જાએંગે ખેતર में. આ પડે ધરધડો. આ તો આવે કપારો લા નાગણે ખિસકા. હા કાંઈ દેવા નથી જવું. હા આવ્યો
તો આપણે હવે જઈએ કાં લેવા જાય ભાઈ?
દોડું લા.
તો આપણે જઈએ દોરણું લેવા.
દિયા કે મને કીધું નહીં નહીં કે હમ
કરો ફોન.
એવું કર્યું. પેલા આપણે કરી દઈએ એસી, ટાટા ટાટા થઈ જઈએ.
તો આપણે મળાવી લઈએ હવે.
ભટકા હે જોજે. એ તો રેવા દે ને, અવાજ આવી છે પણ. આહા, હવે કઈક મજા આવી. દેતા જો આપણે આ વાવેતર ટોટલી થઈ ગયું હે, એ આપણે કઈ ટેન્શન હે ને જલસા જ કરવાના હે. ત્રિષાબેન મજામાં?
મજામાં.
અચ્છા ને તો અમે બિનભાઈ નીકળી ગયા. ભીડ હોય કે ગમે આપણે જલસા જ કરવાના હોય.
હવે તો અહીં હાજ ઉડે બિસ્લેરીને.
હા, કેના?
હજી આપણે આ ભૂકો હારો હતી, ટાઈમ ને જડતો ગોશાળામાં ભર દેવો. એ જો આ એક ખેતર આપણે કટકું રહ્યું ચડ્યો મોટો, એક એક વાવી દેવાનું હોય. લક્ષ્મણભાઈ જો અહીં ધૂળ ઉડાડે. હાલો, રમેશભાઈની વાડી જઈને મિલતા હે. તો ત્રિષાબેન, શું કયો છો? આપણે એક બેડ ન્યૂઝ છે કઈ?
હા,
સવારના તમે શું ભીડમાં પડ્યા હતા?
આપણો ઓલો ટાઈગર ખોવાઈ ગયો ને આપણી ગોતીએ પણ કાંઈ સાડા આઠ વાગ્યાનો ખોવાઈ ગયો, પણ હજી જડ્યો ને.
હા, ટાઈમે તમને ખબર હે?
માએ કીધું, મને તો ખબર નથી કે કે
ચડીએ કે નહીં જડે, તારું કામ કહેવાનું? હા
અટાણ સુધી ગોતો પણ જડ્યો તા નહીં.
હા,
અમારે એક કૂતરી વિયાણી, ત્રણ ચાર કૂતરીઓ અને બે ત્રણ કૂતરા હે, એ રાખે નહીં હોય અમારે.
લગભગ તા નહીં આવે જે હેન થતો તા. ટાઈગર ગજનો માણસો નો આવલો જાવલો ઉતો તે કોઈ ડેલો ખુલ્લો મૂકી દીધો, કાં હોય તે ગજનો હોવાનો કીધો ભાગે ગો. એ જો કે આવે જાહે એવું હે.
બાકી
આમાં આપણે જરીક પાણી ઉડાડીએ, મજા આવે. ધોઈડ ઉડે. હા, ઓકે, એકદમ પરફેક્ટ. ઓકે, ક્લીન થયો. હાલ આવ્યો, જરીક સુસવાટા બોલાય જાય કઈ ઉગે ગલીલું કોઈની વાડી. રસ્તો બહુ વાણો ડેન્જર છે ભાઈ. ए इधर इधर देखो, ये कौन है? ये कौन है? इधर इसको तो मैंने आई रहता, इसको तो मैंने कहीं देखा है इस आदमी को तो।
આ તમારી રીત કહેવાય છે.
ये कौन है? कौन ये? इधर आ तू, इधर आ,
તમારી રીત કહેવાય કે
इधर आ। આ જતા હરે આ દાઢાના આ આ બાવો જીવું છે ગું પણ.
અહીં દવા છાંટતો તો પોરો ખાવા આવ્યો.
હાલ હાલ, બે જામાં વાળી કેબલ લેવા જાઉં,
કાં જાઉં? વાડીએ ગયો હાલ.
તારું કામ છે.
બૂચ મારું તમારું.
કેબલ કેબલ કાં હે?
કઈ કાં હે તાર?
નેત એ વાણી સબ દેવાન નથી.
બે હજાર નહીં ટંબા. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
રજા ને તો ઈ ભીણવા ને જ જાતી હો, રટિયાર હે.
કાલે જાઓ.
આળસુ છે, આળસુ.
ઇધર આ ગયા હે અમારા શૂટર રમેશભાઈ.
હા.
કેવા છે રમેશભાઈ તમે?
મેર.
રમેશભાઈ મેર.
આવી ગયા છે, આપણી સાથે છે. તમે શું કહેવા માંગો છો? ઘણા સમય પછી આપણે વ્લોગ બનાવીએ છીએ.
જા દવાનો પગ પડ્યો દેખાય.
શું વાત છે? આ માણસ કામ કરતા કુદરતી મારો રામ જાણે, પણ આપણે જ્યારે ફોન કરીએ ને તારી ફ્રી તો હોય જ નહીં. બહુ કારોબાર બહુ મોટો રહ્યો માણસોને, ખોટો બોલવું.
ફ્રી ન હોય આમાં કામ.
એના વિશે તમારે કામ કહેવાનું? વિડીયામાં તમે મોં નથી દેખાડતા યાર. તમારું મોં ન આવે એટલે અમારે વ્યૂ નથી આવતા યાર.
નૈવીરા નથી ભાઈ, હમણાં ભીડ વાળું.
તમે બહુ વાયરલ માણસ, તમારો રોગ જરી ક્લિપ આવે તો લાખોમાં વ્યૂ હોય જાય.
વાહ, થંબનેલમાં મારો ફોટો મૂકી દે ગયો આવી
કાં કીમાં દવા છાટા બોટિયા?
બગીચામાં ખડની.
રમેશની વાડી પૂગે ગયા. રમેશ બિસાર રોવે. આ જરીક લાગ્યું ને ત્યાં કઈ જોતા.
ના ના, એ નથી લાગ્યું નીચે.
ઓહો રોમ હો, કીડી કડે કે કીડી કડે રોમ હો.
બેદરકારી નું લિમિટ હોય છે સુરેશ.
પગી કઈ લાગ રોવા.
અને જો રમેશ ટાઈમ હોય તો લાગ્યા રાખે.
વાહ, આનું સીન જો હોય ક્યા દીન આયે. આજે આપણે હે ને વિડીયો મોટો કરવો,
કઈ
મોટો કરો બસ.
વીસ પચીસ મિનિટના
હા, લઈપે જ કરવી આજ ત્રીસક મિનિટનો કરવો મારે,
એવડે તો જોઈએ
કે ખોટી વાત છે?
તો જ માણસ.
તમારું શું જ્ઞાન ત્રિષાબેન આના વિશે?
આવો આવો સુરેશભાઈ, ચા પાણી
આ વાહિયાત માણસ વિશે શું કહેવાનું?
એણે જો લાગ્યો તે મેં કીધું કે ટાઈમ નહીં તો લાગ્યા રાખે.
વાહ રે વાહ. ના ના બેન, સારું
મણી દિયા છે એટલે બે રમેશ.
ચા બા પીવડાવો.
હાલ રમેશભાઈ. ના ના કશું જ નહીં, અમારે પાણી ચાલે છે, અમારે બહુ ભીડ છે એટલે અમારે જલ્દી જવું પડે એમ છે, એટલે અમે હાલો જઈએ છીએ.
પીવડાવો. કાં ભીડ છે તમારે? મોટર ચાલુ કરો.
આનો લોર્ડ અલ્ટો પડ્યો રમેશભાઈનો, એન્ડ લોર્ડ આનું કામ નામ પ્લેટિના.
પ્લેટિના પ્લેટિના ગમે કરાવે તો
કાં જા તું? હાલ તારે આવું જ બટિયા.
હાલ
આણી પાણી પીવી દીધું લાગે. ના ના કરી નહીં, ખોટી તાણ કરી નહીં ભાઈ.
ખાની નકર ડ્રેગન એવું ના તું ઉતર
અરે હા હા ભાઈ, હું તો અરે આ તો આઈડી થી તાણ કરે ભાઈ.
ઉતર ખોટી ના થોડે હાલ ઉતર.
ના ના ભાઈ, ના ના ભાઈ રમેશભાઈ ભાઈ તું હાલ ની યાર, છે જાજી ના હે અમારે છે ડ્રેગન ફ્રૂટ રમેશભાઈ.
મારે થોડું ધ્યાન લઈ જવા દઉં કે એટલા
હા, અમે મોટા જમીનદાર છે, અમારે ડ્રેગન ફ્રૂટ ન હોય શું? ચાલો સ્લેબ મારી દઈએ, ગાડી ગેરમાં નાખી દઈએ.
હવે અગિયારમાં નથી ના
હા, ગેરમાં નાખી દીધી.
એસી બેસી હાલે કે નથી હાલતી?
એસી ફૂલ ચાલે છે.
હા, બે ઉપર હાલે, એક ઉપર નથી હાલતી.
हमारे यहाँ सब फूल ही चल रहा, धीरा नहीं चलता
પપ્પા આવે ને રાખી દીધી
કઈ.
એ કામ કાંઈ
ઓકે ઓકે, સમજ ગયા. ચાલો મિત્રો, આપણે ઘરે જઈએ છીએ. આવી ગયું છે.
ઉતારે મેલ્યો મને.
હાલે ઉતર. અહીં જો હેક થુ આનું કામ ચાલુ. હાલ આવી ગયા વાડી આટો મારો.
હા.
હે.
હજી આપણે એક મિનતી બંદાને બતાવશું. યાર તમે આપણે બ્લોગ પેલા રખડવા જતા તમને જઈને આપણા માફા પડતા ને અમે તમે એ પરિસ્થિતિઓ તો જોવા આપણી બધાની યાર. આકડે આ માણસ તમે આ બિચારો જોવો તા ખરી, આ આપણી દેખે ને સાનો મુનો થેગો. તમે જોવો આણે, જોવો તમે આણે જોવો, આનો વ્યૂ તા જો વ્યૂ, આ સનેડો ને સીન તા જો. હવે
આવું ને
તું આઈ ની માર મોડું થઈવા હતું, મોડું થાશું લા.
હું આવી નહીં તો કામ આવ્યો, કામ લેવા આવ્યો?
કેબલ લેવા આવ્યો તો ત્રિષા તો બેઠી રહી ગયા. ઓહો હો, આ તો મોડીફાઈ આ મેગવિલ નહીં ખાય રાજુ, આમાં મેગવિલ નહીં કે?
મેગવિલ નહીં. હા, મેગવિલ નહીં.
રામ રામ.
રામ રામ.
હું કેબલ લેવા, અમારે પાણી ચાલુ છે ને મોટર બંધ થઈ ગઈ હતી, હું હરી મામા પાસે કેબલ લેતા આવીએ. ઘઉં વાવ્યા આખા હો. હા, જ્યાં માણસ મિનિટ જો આ એકલો ધૂળ ભરે ને પાછો એકલો પાથરવા જાય. કેવી મહેનત કરો છો રાજુભાઈ તમે?
બહુ ના કરતા, ઘડીક ઘડીક કરીએ.
બહુ નથી કરતા, કઈ વાળી ધરા નથી આવતા.
વાડી ધારું ક્યાં આવું આમાંથી ટેકો દિયો થોડાક દી આવીએ આઠ દિન પછી.
કાં કાના તાર બે લીધો વાવતર કરી લીધા ભાઈ તમે?
આપણે કાના હતા બેહાર લીધો. હા, અમે કરી લીધા વાવે તો.
અમારા ઘરે વાવતર ભાઈ કરવા હતા ખરા, પણ આમાં કીધું ટ્રેક્ટર ગોતી લઈને હતા, ઘઉં નો જડે, ઘઉં કોઈ ખાતર ન જડતું.
તમે કાસબ બતાવો હજી થોડીક.
હે કાશે બતાવો, કાં કાશે બાબા જો
હા હા, તાર કાં વાવેતર નું થાય એટલે માટી હોય.
વાવતર બાબા આમાં બધું ભેરું કરવું પડે ને.
કાના તને બેહાર લીધો. કાના તો કેટલું ભાડું દીહો?
ભાડો ભાઈ તારે સીધું લેવું ને લઈ લેજે, એમાં મારાથી નાનો પડે મારા બાપથી.
હા,
આ ગાડી કઈ મફત નથી આવતી ભાઈ.
ઈ તા કાં આમાં કાં હોય, વજન વધે એટલે વધારે ખાય.
હા હા, એટલે આમાં શું છે, પાણી તો નથી ભરતું.
જાણીતા મારા આતન ભાઈ બનશે જાય જ નહીં, એટલે
હા દાદા નો લેજે. હા સો રૂપિયા લેજે.
સો રૂપિયા લઈ, બરોબર ને?
હા હા બરાબર. હા હાલો હાલો રેડી લ્યો.
હાલો રેડી.
પણ આમાં છે ને અમે છે રબા.
રસ્તામાં ભૂટક્યા ગયા સગન હતો. રામ રામ. કામ કરો હે? પૂરું થઈ ગયું? ના રે ના, કેબલ લેવા ગોતો. એ ઓલો શેડો તૂટે ગયો, જીબી વાળા આવ્યા. હા હાલે ઝટકરો ઝટકરો વાવે દ્યો. આપણા ખેતરમાં આવી છે જીબી ની જીપ. ઇલેવન નો તાર તૂટી ગયો તો એટલે આપણે અત્યારે અમે જઈએ છીએ સેવાનું કામ કરવા.
કૂતરાનું નાખવા.
ગલુડિયાને કહેવાય. લખમણભાઈ આ કહે છે થાંભલો.
ભાઈ આનું કામ આપણે ગમ્યું, કાયમ નાખવાનું જ ગલોડિયા દિયા ત્રિષાને, પછી કોઈને કહેવાનું નહીં, હાથે રોટલીયું કરે લેવાની.
અલા અલા
જોજો કો કા ગલોડિયા.
આઈ
હા ગુલુ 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 અલા ભીડી
અલા અલા જુતરાઈને લાઈનમાં ઊભા હતી તોય.
કા હાલા
આ છે આપણો કમાડિયો. આ તો જો કોમલ જ ભાગી કૂતરી ખાવાનું. જો ક્યુટ ક્યુટ છે,
કેવું છે ક્યુટ.
ક્યુટ છે. અલા
દિયે તું એક લે લે હાથમાં
અલા અલા
ખાય રોટલી, આ કીતા કુતરી ખાય.
પાણી પીએ.
હા
અલા
આય ભાગે ગોંદર.
કાલે હજી બધાય બાર
આ આપણી વાડી જો બાપુ અહીં જોતા, આપણી વાડી બાપુ આવ્યા અટાણે લાઇટ ફિટિંગ કરવા. હા જોતા, ઓહો આપણે કરણભાઈ આવી ગયા છે ઘાયલ. હા વાહનોનો ઠાઠ બોલે છે અહીંયા જો, સેમ ટુ સેમ હો બાકી બે. કેમ છે કરણભાઈ?
બસ મજામાં.
કામ ના કરતો જોડી તારી પાઘડી.
ન જડતી ગઈ.
આ બિચારાને આ મોટરું ની ના એટલી બહા બહી બોલે ને આને ટેન્શન પાઘડી નું બોલ, પાઘડીને જડતી હતી ને અમારે બેને થોડું કામ આવે ગયું જઈએ. કાં તારે પાઘડીનું કરવું
દયા ઉતારે પાઘડી વાળવી મોઢવાડા વિવાહમાં જાઉં કાલે.
કેદું? ભાઈ સાહેબ ને મોઢવા આપણે વિવાહમાં જવું છે. હા એ પાણી લઈને ઊભા છે, રાખ ગયા ત્યાં ઘૂંટડો. હમ નડીથી ભરે દીધું કરો. હમ હાલો તો હવે આપણે નીકળીએ.
હું કા ખાઈ ગયો.
હું કરણા ઊભા હતા આ ભાઈ જો આણે દેખે ગો, ઇધર મિશન ચલ રહા હૈ, શિકાર મિશન. કામ કરે એ નથી સમજાતું.
પકડેલા વાહન સુધી
પકડે લે નો પકડે,
હે પકડાઈ જાય બોસી ચાલ રાખા આપણે ગીરવાળો પાછો
પકડી દે ખબર તારી છે જે વિખોડે તોડે ન લ્યો
રાવા દે ને પાકે પાછું
કઈ. This is માવાલો.
નો નીકળે
આ કવડે એવું નથી પકોડો.
કે કાટે નહીં આમ ગીરે ગયું.
આપણે જો થાકી ગયા હવે. આજ તો આખો દી હાવ પડા પડી જાલે લાઈન નો નિવા જઈલા ને ભૂખ લાગે ત્યાં આપણે આ કોથરીઓ આ નો કોથળો લઈને બેસી ગયા છે. ને આપણે હવે જો આજે આ વિડીયો કરવાનો છે સમાપ્ત, બરોબર ને ત્રિશુબેન? ત્રિષાબેન અહીંયા પોઝ દઈને ઊભા છે. બોલો ત્રિષાબેન.
તો આજનો વિડીયો પૂરો કરીએ અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.